આગામી નવેમ્બર માસમાં વડતાલ ધામ ખાતે શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ યોજાનાર છે, જેના નિમિત્તે પાદરા ખાતે આમંત્રણ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ વડતાલ ધામ દ્વારા શ્રી લક્ષ્મીનારાયણ દ્વિશતાબ્દી મહોત્સવ યોજાનાર છે, જેના ઉપલક્ષમાં આગામી સાત નવેમ્બરે પંદર નવેમ્બર દરમિયાન મહોત્સવ યોજાનાર છે, જેના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં આમંત્રણ આપવા માટે પૂજ્ય સંતો વડતાલ મંદિરના ચેરમેન શ્રી દેવપ્રકાશજી સ્વામી તથા મુખ્ય કોઠારી ડૉક્ટર સંત વલ્લભદાસજી સ્વામીના માર્ગદર્શન દ્વારા રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. જે આમંત્રણ રથનું આગમન પાદરા તાલુકામાં થયું હતું. શનિવાર રોજ આમંત્રણ રથનું વિવિધ ગામોમાં આગમન થયું હતું, ત્યારે પાદરાના નવાપુરા ખાતેથી શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે રથનું આગમન થતાં ભક્તો દ્વારા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂજ્ય સંત શ્રી પવિત્ર પવિત્ર સ્વરૂપ સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે મંદિરના ટ્રસ્ટીઓ તેમજ સત્સંગી ભક્તો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે પૂજન આરતી પણ યોજાઈ હતી.
આનંદ સ્વામી મહારાજની જય. વાલા ભક્તો, ખાસ જણાવવાનું કે વડતાલ ધામ લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ એ જ્યારે સાત નવેમ્બરથી પંદર નવેમ્બર સુધી દિવ્યતા અને ભવ્યતાની સાથે ઉજવવામાં આવશે, જેમનું આયોજન વડતાલના ચેરમેન શ્રી પૂજ્ય દેવ દેવપ્રકાશ સ્વામી તેમજ ડૉક્ટર સંત વલ્લભદાસજી સ્વામી એમના માર્ગદર્શન અનુસાર ગામડે ગામડે જ્યારે દ્વિશતા દ્વિશતાબ્દી મહોત્સવ એમનો આમંત્રણ રથ એ આમંત્રણ આપવા માટે માટે આમંત્રણ રથ છે એ બે મહિના સુધી સમગ્ર ગુજરાતમાં ગામડે ગામડે જઈ અને દ્વિશતાબ્દી મહોત્સવનું મહોત્સવમાં ભક્તોને પધારવા માટે આમંત્રણ આપશે. તો આજે પાદરા ગામની અંદર આમંત્રણ આપવા માટે આ દ્વિશતાબ્દી મહોત્સવનું આમંત્રણ આપવા માટે રથનું આગમન થયું છે. તો વિશેષને વિશેષ ભક્તો આ મહોત્સવનો લાભ લે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.